પણ હજુ આપણી મસ્તી પૂરી નથી થઈ. Ghnsymbhai Kalathiya આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિનંતી કરીએ કે મંચ પર પધારો અને આપની જે મોજ આવે એ મેરવદર ગામને કરાવો. આદરણીય ઘનશ્યામભાઈને જોરદાર તાળીઓથી આપણે વિનંતી કરીએ. શું કરવું, વચ્ચે જવું છે? હા, પણ એ બધા સાંભળ, પાછું બિહાર દેવાશે અહીંયા એવું ને? અરે આપણે બસ હસવાનું જ કરવાનું છે. થોડા થોડા ખુરશી લઈને નજીક વહી આવો બધા. હા, પોતપોતાની જવાબદારી સાથે ખુરશી ઉચકી લેશું. હા, અને ગોઠવાઈ જશું. હા, હજુ તો પિક્ચર બાકી છે. તમે તો વાલા ટેલર જ જોયું. જોવું છે ને કે ભૂખ લાગી છે? કોણે કીધું લાગી? બની નથી બેન રસોઈ. હા, નથી લાગી. આ તમે સોફા ફેરવીને તો તમે ફરી જાઓ, વાંધો નહીં. સોફા ન ફરે તો વાંધો નહીં. હે, હા, બસ આપણે ફરી જવાનું. હા, આ સમજદાર વર્ગ જ તે આગળ બેઠો છે. હે, ચાલો આવી જાઓ બધા. હા, અને આ ભાઈઓને છે ને આમ ઊભું ન રહેવાય, તમે વી આવો વાલા. ચાલો જલ્દી ઝડપથી ગોઠવાઈ જાવ, એટલે આપણે આગળનો દોર છે તે ઘનશ્યામભાઈને આપીએ. ઝડપથી ગોઠવાઈ જાઓ. હા ભાઈઓ, તમે નહીં ગોઠવાવ તો હું બેનો પાસે ધમકી મરાવીશ હો. હા, એમની પાસે કેવડાવીશ, એના કરતા આવી જાઓ ઝડપથી. આ બાલ્કની વાળાને કઈ જરીક નજીક વહી આવો હજુ. હા, વહી આવો, વહી આવો, વહી આવો, તમને મજા આવશે. આ બાલ્કની વાળા વહી આવો નજીક. અને આ ઊભેલા યુવાનો બધા બેસી જાઓ. બેઠા બેઠા આપણે સાંભળીએ તો મજા આવે. આવી જાઓ નજીક નજીક આવી જાઓ બધા. આ થપિયું ખોલી નાખો તમ તારે, વાંધો નહીં. આગળનો દોર આપણે આદરણીય
તો આ એન્કર સંજયભાઈ રહ્યા ને સાહેબ, જો હું ખોટા વખાણ નહીં કરું, હું પટેલનો દીકરો છું, પણ સાહેબ જે બોલે છે ને એની મીઠાશ છે સાહેબ, મને તમને ગમે ને એ છે. એક એક જોરદાર તાળીઓથી વધાવો. અને જો આપણા તમારા જ ગામનું ગૌરવ છે બે સાહેબો, અને એને અત્યારે જે બહાર પડ્યું છે ને અત્યાર સુધી ચોપન વર્ષ થયા, પહેલી ફેર આવું જાણવા મળ્યું છે કે આપણે ગાડી ઘડીક ઊભી રખાય. કાલે હું ગાડી લઈને જતો ને આમ સિંગલ બન લાઇટ હજી નથી થઈ તા બીજો આમ ભમ લઈને ગયો. મેં કીધું એટલે જોતો નથી, મને કે લાઇટ મેકાઈ ગઈ છે. મેં કીધું કીધું નહીં, મેં કઈ હવે દંડ મેકવાનો બાકી છે આપણી પર. એટલે ફોલો કરજો. એ જે ટ્રાફિકનું છે ને મને બહુ ગમ્યું છે સાહેબ. આપણે જેટલી મિનિટમાં ગમે ના પોગવું હોય ને તો ટાઈમે પોગી શકશું. ઓલા તો હામાં હામી ઘૂસવાઈ જતા હતા અને પછી હોર્ન વગાડતા આમ, પણ જગ્યા જ આગળ નથી, કોણ જાય ભાઈ? અને મારે જો મા સરસ્વતીની કૃપા છે, મારે ગળું એક છે, આમાં અનેક અવાજ છે. અને પહેલા તો હું બાળકોને દાંત કાઢવી દઉં, એ બાળકો દાંત કાઢે તો જ હું કલાકાર કહેવાઉં, નકર કલાકાર ન કહેવાઉં. અને આજના જે કાંઈ દાતા છે એને એક ફેર જોરદાર તાળીઓથી પહેલા વધાવી લો છે. અને એ તો બધું અમારે સંજયભાઈ બોલ્યા ઓર કે આખી ટીમ એક ધારા વખાણ કર્યા છે. હું ખાલી હાસ્ય કરાવી દઉં, કારણ કે અડધી ધ્યાન તો તમારે ઓલકું રહેશે, ટેમ થઈ ગયો છે એટલે. પણ હું થોડોક હસાવી દઉં ને એટલે ભૂખ્યા થાવ ને પછી સારું ખાશું. એટલે ગામડું ગામ હોય, આ બાજુ ને એવા હોય, આ બાજુ ને એવા, એને વસાળે મોભારું હોય છે. એક બિલાડી આ બાજુથી આવે, એક આ બાજુથી, અવાજ કેટલા છે જોજો. તો બે બિલાડી ભેગી થાય ને તો પેલી આમ કરે, આમ આમ કરે, બિલાડી ભેગી થાય તો બીજી બિલાડી આમ કરે, આમ. મને આમ થાય, મને મારે સાંભળવો કરતા મારી અદામાં તમને મજા આવશે. હું બોલીશ નહીં ને બધાને હસાઈ દઈશ. એક વેણ બોલીશ નહીં તમને હસવું આવે તો જ કલાકાર. હા, ગ્રાઉન્ડમાં ઊભા છે બધા આવી આવે ભાઈ ઘડીક, પછી એક હારે બધાને આપણે ભોજન લેવાનું છે, ત્યાં સુધી હજી થાળી નહીં પડે. એટલે બે બિલાડી ભેગી થાય ને બે બોલે જોજો. અમારે રજની બાપુનું સાઉન્ડ પણ એવું છે, નકરું મારી તાકાત નથી, એક ફેર સાઉન્ડને વધાવો સાહેબ, નકરું આનું ન હાલે ને મારું ન હાલે. અને હકીકત આમાં વડીલો બેઠા એને અનુભવ છે, બપોર વસાળ જ બાંધતા હોય, એ હુતા હોય ને ત્યારે જ બાંધતા હોય. વડીલ હુરકારો કરે હુડ તો હાવ અવાજ બંધ થઈ જાય, આપણને એમ થાય બીજાના મકાન ઉપર વહી ગઈ, ત્યાં પાછી આમ બોલે. અને હકીકત બે બિલાડી મકાન ઉપર બાજે ને તો હેઠે કૂતરા આવી જાય, એ તો મકાન ઉપર જઈ જ ન હોય કે એ તો હેઠે ઊભો ઊભા આમ કરે. પણ છતાં કૂતરું તો મકાન ઉપર જઈ જ ન હોય કે પછી તો ઠાકીને ત્રીજી શેરીમાં વયું જાય. ત્રીજી શેરીમાં ભણતું હોય પછી મને તમને ન સમજાય, ત્રીજી શેરીમાં આમ ભણે.
બહેનોને હજી સમજાણું નથી લાગતું, પણ હકીકત મારા બહેરે મને કીધું, મને કે બોર્ડર ઉપર લડવા વયા જજો પણ યોગામાં ન જાતા. મેં કીધું પણ તને વાંધો શું છે? એ કે મારે કપડાં ધોવાના ને. કતાર ગામમાં કાશીબા ફાર્મ છે, ના હું યોગામાં ગયો તો પાંચ હજાર આમ લેન ટુ લેન બેઠા હતા ને હું બેસી ગયો અને યોગા કરાવે આવું તેજ ઉપર બેઠેલા. અમને પાંચ હજાર ને કે શ્વાસ લ્યો, તો અમે પાંચ હજાર એક હારે આમ કર્યું. મેં કીધું શ્વાસ છોડવાનું કે થારું, નકર પચીસો મરી જઈશું. પછી ભાઈ કે શ્વાસ છોડો, પણ મારી પાછળ જે બેઠો હતો ને એને શરદીનું ઉધરા બે હતું, એને આમ શ્વાસ છોડ્યો, આમ આવડો ગળફો મારા વાહામાં. તમે નહીં માનો, મને ટાઢું લાગ્યું, પણ મેં કીધું કારના વળ ખાવે ને એનું લાગ્યું. પછી રગેડો આવ્યો ને તારા મને ખબર પડી, પતાહા જેવડો નાખેલો. પછી મેં કીધું યાર આમ હોય, મારો વાહો ત્યાં કાબરો કર્યો. મને કે ઘનશ્યામભાઈ બે મહિનેથી શરદી ઉધરા મટતું નથી. મેં કીધું ક્યાં આગળ બેહાય ને ક્યાં સાઈડમાં બેહાય. પછી હું ગડફો હતો, ઘરે ગયો તો મારું બહેરું મને કે યોગામાં ગયા હતા, ગડફા લેવા ગયા હતા, પણ યોગા ફાવે તો કરાય. હું કતારગામમાં એક સોસાયટીમાં ગયો ને તો આઠ દસ બહેનો આમ કરતા હતા. તે મારે એમ કે નાના વાંજે નીકળે ને તો અમારે આવું બધું લઈને રખડવું નહીં. હાવ નજીક ગયું ને તોય ન ખબર પડી હું વગાડે છે. પછી તો હાવ નજીક ગયું ને તો ન ઘહતી. મેં વળી કલાકાર તરીકે પૂછ્યું, મેં કીધું બેન આમ કેમ કરો? મને કે રામજી દેવજીએ કીધું. મેં કીધું બેન રામજી દેવજી નહીં, રામદેવજી. મને કે આ ભાઈ જો ઈ મૂળ યોગા કરાવે એનું નામ નહોતું આવડતું ને મંડાઈ ગયા હતા. તે મેં કીધું આ થાય હું? મને કે ભાઈ ન ગવી ને તો માથામાં વાળ ખરે નહીં, નવા વાળ આવે. તે મેં કીધું મારે ટાઇલ છે, પણ એક બેન તો ઓટલે બેઠેલા, એ તો આમ જ બેઠા હતા. મેં એને ન પૂછ્યું હોત તો સારું હતું. વળી મેં એને પૂછ્યું, મેં કીધું બેન તમે કેમ નખ નથી ગણતા? મને કે ભાઈ મેં બહુ નખ ગયા ને તો મૂછું ઉગવા માંડી ગઈ. પણ યોગા ફાવે તો કરાય. આ તો ઘરનો ડાયરો છે, આપણો સમાજ બેઠો છે, મારો પટેલ સમાજ સાહેબ, એટલે મજા આવે છે. બાકીનું અમુક અમુક જગ્યાએ તો જુઓ આ સાઉન્ડનું નથી બોલાતું. એક જગ્યાએ મેં સાઉન્ડનું બોલ્યો ને, મેં કીધું હાલો રેડી રેડી, તો આગળથી પાંચ જણા બોલે એ કે અમે પાંચ વાગ્યાના રેડી છે, તું હાલવા દે. મેં કીધું એનું નહીં, હું આનું કહું છું. એ કે અમે રેડી થઈ. પણ જો આ શાંતિબેન, ભૂમિબેન, આ તો સમય નહોતો સાહેબ, હજી એને ગાયું નહોતું, હજી ખાલી ટ્રાય કરતા હતા, પણ સમય નહોતો. બહુ કલાકાર બે હારા છે, એમને બે બહેનોને જોરદાર તાળીઓથી વધાવો.
અને ડાયરો હોય ને અમારો ડાયરો, તો સીઠીઓ આવે. સાંજની બેનને કંઈક ઓલું લોકગીત ગાઓ, ઓલું ભજન ગાઓ, ભૂમિબેનને, જગદીશભાઈને. એક જગ્યાએ ત્રણ સીઠી મારે આવી હતી. મેં કીધું મારે છે નહીં આવી છે, બેમાં તો એવું લખ્યું, મને કે ઓલું કરિયાણાનું બિલ ભરી જજો. મેં કે વાંધો નહીં, એકાદો સારો પ્રોગ્રામ આવવા દે. અને એક એક ભાઈ તો ઊભો થઈને મને કે ડિસ્કો ગાવ. એટલે મેં કીધું લગ્ન પ્રસંગ હોય ડિસ્કો કરાય, ગવાય નહીં. મને કે નહીં ગાવ. એટલે મેં કીધું ડિસ્કો કરાતો હોય ગવાતો નથી. મને કે ગાવ, અમારું ગામ છે. પછી મુકેશની બે કડી આવડતી મેં ઉપાડી. ચંદન ચબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુસ્કાના મુઝ દોષ ન દેના જગવાલા હો જાઉં યે ઘર મેં દીવાના. ત્યાં તો એક ભાઈ ઊભા થયા કે જગદીશભાઈ ઢોલરી આવે ભજન ગાય. મને કે ભજન દાબો. તો ભજન તો મને આવડતું નહોતું, મેં તો એનું ભજનમાં ઉપાડી લીધો. ચંદન સબદન ચંચલ સિતવમ ધીરે સે તેરા યે મુસ્કાના હે મન દોષ ન દે જગવાલા. ત્યાં એક બેન ઉભા થયા. મેં કીધું હવે મુંજાઈશું, આ શું કે છે? કીધું એ કે સાંજને બેન ને ભૂમિ બેન આવે છે આરતી ગાય. મને કે આરતી ગાઓ. આરતી તો મને આવડતી નથી, મેં આરતી એમાં ને એમાં ચંદન ચબદન ચલ સીતવમ ધીરે સે તેરા મુસ્કાના ધીરે સે તેરા મુસ્કાના દોષ ન દેના જગવાલા હો જાઉં યે ઘર મેં દીવાના. જે જે ભાગ્યશ્રી નવી નીકળી છે. તો આટલી દાઢીને માથે ટોપી, એક મોમેડિયન ભાઈ આપણા ભજન સાંભળવા આવેલા. મને કે ઓસમાનભાઈ મીર આવે કભી કભી કવાલી દાબે, કવાલી દાબો. હવે આપણને કવાલી ફાવે? મેં તો એનું કવાલીમાં સંદન સબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુસ્કાના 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 મુઝ દોષ ન દેવો જગવાલા હો જાઉં યે ઘર મેં દીવાના દીવાના દીવાના. ત્યારે માન છુટકારો થયો. બોલો. પણ જો મારી માતાઓ બહેનો ઘણા બેઠા છે, એને અનુભવ છે ને મને ને તમને નથી. મારા ઘરે બનેલી ઘટનાની એક વાત કરું. આજથી પંદર વર્ષ થયા હશે, હું માતાજીનું પાંચમું નોરતું જોઈને રાતના સાડા બારે મારા ઘરે જતો હતો. અને મારા ઘરે એવી ઘટના ઘટી, મારો છોકરો એ વખતે નાનો, એ ભૂખ્યો થયેલો. એની મમ્મીને કે ભાગ દે ને, તે બે ત્રણ ડબ્બા ખોલ્યા, કાંઈ સેવડો જડ્યો નહીં. એટલે મારા બૈરે રાતે કુકરમાં ડોડા બાફા મેં કે કે લીંબુ ને મરસું ભભરાવીને ખવડાવું. અને હું જ્યાં રહું છું ને મારી સામે એક ભાઈ રે, એને પહેલા નોરતે પહેલી વેલી ફોર વ્હીલ લીધેલી, એ શેરીમાં પડેલી. અને તમને મને ઓછો અનુભવ છે, જેટલી મારી માતાઓ બહેનો બેઠા એને અનુભવ છે. કુકરમાં સહેજ વસ્તુ બફાય ને તો સીટી વાગે. રાતના સાડા બારે પહેલી સીટી આમ વાગી.
ઓલો ભાઈ જાગીને આવ્યો કે કોક ગાડીમાં હવા કાઢતો લાગે, અને બહાર આવ્યો ને તો કુકરને સીટી બંધ થઈ ગઈ. અને ગાડીએ કોણ રાતના સાડા બારે હોય, હજી ઘરમાં ગયો તો ઘડીક થાય એટલે બીજી સીટી વાગી, સહેજ વસ્તુ બફાય ને એટલે બીજી સીટી આમ વાગી. ઓલો કે હેલ્ફેર તો હવા જ કાઢતો લાગે, બહાર આવે ને તો કુકરને સીટી બંધ થઈ જાય. અને ગાડીએ કોણ હોય, પાછો ઘરમાં જઈ પાણી પીધું, આંખ વિસાય ન વિસાય, ત્રીજી સીટી. અલ્ફેર જેટલા બહેનો છે એને અનુભવ છે એટલે અવાજ એમાંથી આવશે, કારણ કે કુકરમાં વસ્તુ બફાઈ જાય ને એટલે સીટી ઊંચી થતી હોય ને બધી બાજુ પાણી ઉડતું હોય. ત્રીજી સીટી આમ વાગી. ઓલો કે હેલ્ફેર તો બે વ્હીલમાં હવા કાઢતો લાગે છે. પણ બહુ અઘરું છે. મારી બૈરું મને કહેતું હતું, મને કે હું આવી ત્રીસ વર્ષ થયા કોઈ દી પિક્ચર નથી દેખાડ્યું. મેં કીધું ગાંડી આ છોકરાને હું બાનું કાઢવું? મને કે કલાકાર છો ગમે એ બાનું કાઢો ને. તો અમને પ્રોગ્રામ નહોતા ને તો મેં કીધું બેટા તમે બે ઘરે રહેજો, હું તારી મામી સતનારાયણની કથામાં જ આવીશ. તમારા દીકરા છોકરાને નક્કી કર્યું કે પપ્પાની કથામાં ગયા ને તો આપણે પિક્ચર જોઈએ આવી. એમાં પુષ્પા ઓલું ઝુકેગા નહીં પિક્ચર થઈ ગયું શરૂ. દોઢ કલાક હાલ્યો પછી ઇન્ટર થયું, આવી લાઇટો થઈ. મેં આમ નજર કરી ને તો મારી જે હું જે લાઈનમાં બેઠો તો એ જ લાઈનમાં મારો છોકરો ધાણીને પડીકું લઈને હાલ્યો આવે. મેં કીધું તું આ કેમ? મને કે સત્યનારાયણનો પ્રસાદ લેવા આવ્યો હતો. પણ બાળક પાસે ખોટું ન બોલાય. મારે તો આટલે રડ્યું, પણ મારી આગળ જે કપલ બેઠું હતું ને એને તાજા લગ્ન થયેલા. એને ટોકીસમાં જઈને કીધું બે કોર્નરની ટિકિટ આપો. એક ટિકિટ આ બાજુ આપી, એક આ બાજુ આપી. પિક્ચર થયું થોડું તો ઓલો ભાઈ આમ કરે, તો ઓલી બે નહીં તે આમ ત્રણ કલાક એકા બીજીને જોવા ગયા. બોલો આમાં તિરુપતિ બાલાજી કોણ કોણ ગયું છે સાહેબ? તિરુપતિ બાલાજી એક ભાઈ ગયા. આ બધા હટવાણા એટલે હાથ ઊંચા નથી થયા, સાહેબ ગયા છે. હું એક ફેર ગયો છું સાહેબ. મારા આમ જો હકીકત બારસો રૂપિયા ટિકિટ દેવાની બાર કલાકે વારો આવે છે, બાર કલાકે એટલી ભીડ હોય. અને હજી હું બાર કલાકે પહોંચ્યો ને તો હજી દર્શન કરવાની તૈયારી કરતો ને તો પાંચ બોડીદાર ઉભેલા. મારા ખંભા ચાલે ને એની ભાષામાં મને કે ઉન્ના ઉન્નું મન્ના. ઊભી નહોતો રે ભાઈ, મને આ બાણે ઝોલા બાણે મને ખબર જ નથી હું ના હું લેવા ગયો હોઈશ. પછી સુરતનો એક ભાઈ મળ્યો, મને કે ઘનશ્યામભાઈ ધોતી ચાર રસ્તા છે ને ના ગેસ્ટ હાઉસ સસ્તા છે ના ભાડું સસ્તું હાવ. તો રિક્ષાવાળો તો આપણી બાજુનું કોઈ હોય નહીં. મેં માન માન હિન્દી કાઢી. મેં કે ભાઈ હમકો ધોતી ચાર રસ્તા જાના. મને કે કુન્ના. મેં કહ્યું હમકો ધોતી ચાર. મને કે કુન્ના કુન્નું મન્ના. મેં કીધું આ બટકું પલ્લી છે.
અડધી કલાક હું બોલ્યો ઈ ન સમજો, ઈ બોલ્યો હું ન સમજો. પછી એને લુંગી પહેરી, મેં કે કુન્ના કુન્નું મન્ના. મને કે કુન્નું નાન ને તારું બાપ કીધું. તે ના ગયા તો બીજો લોસો આવ્યો, હોટલ વાળો સમજે નહીં. મેં કીધું હમકો દો કમરા ચાહીએ. મને કે કુન્ના. મેં કીધું હમકો દો કમરા ચાહીએ. મને કે કુન્ના કુન્નું મન્ના. મેં કીધું તારા બાપાને હું ના. હું હુઈ ગયો ત્યારે એ સમજ્યો. બોલો, બહુ અઘરું છે બહાર જાવી ને તો, પણ હાલે છે. હમણે અમારો બેંકોક પ્રોગ્રામ હતો મારો, હું રીતે સંટાળા. તો એક આપણી ભાષાના પંદર વીસ વર્ષથી આપણી અઢીસો થી ત્રણસો રૂમો છે આપણા સમાજની. તે મને કે અમારું ભાંગ્યું ટાંક્યું તો આ સમજવા માંડ્યો છે, પણ એ આજ માંદો પડી ગયો છે, એને ઓક્સિજન ઉપર લીધો છે. તે મેં કીધું ભારે કરી. મને કે આપણે હજી તો પ્રોગ્રામને વાર છે તો દવાખાને જઈ આવી. તો એ ભૂરીઓ હુતેલો ને ઓક્સિજન ચડાવીને, તો એમે કીધું હા. તા કે ચિંગ ચાંગ ચુંગ. મેં કીધું ક્યારે કેદી દાખલ થયા? મેં ચિંગ ચાંગ ચુંગ. આપણે તેનું સમજવી નહીં. ત્રીજી ફેર મેં કીધું કેમ મટી જાય છે ને બે દી? મને કે ચિંગ ચાંગ ચુંગ કરીને મરી ગયો. પછી બીજો આવ્યો, મેં કીધું આ ભાઈ છેલ્લે ચિંગ ચાંગ ચુંગ કહેતો હતો. તા કે એમ કહેતો તો ઓક્સિજનની નળી ઉપર તમારો પગ છે એ લઈ લ્યો. ત્યાં તો એ પૂરો થઈ ગયો. એટલે આપણું ગુજરાત ગુજરાત છે સાહેબ. હમણાં ભાઈ સંજયભાઈ છે એ બોલાવે ને ભારત માતા કે, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ, હું કોઈ પાર્ટીનો માણા નથી, પણ બે કામ એને એવા કર્યા. એક ત્રણસો સિત્તેરની કલમ હટાવીને બીજું અયોધ્યાનું મંદિર બનાવ્યું છે. અને એ જો આ આજ આવ્યા હોય કદાચ તો તો એની સહેલીમાં કે ભારત માતા કે ભાઈઓ બહેનો, મુઝે પતા હૈ મેઘવદર जैसे गांव है, छोटा गांव है, पर प्रेम बहुत है मेरे भाइयों बहनों। और दाता भी ऐसा है ये गांव में, इसको लाख लाख वंदन करता हूं મિત્રો. પણ મજા છે સાહેબ. તમે મહાભારત જોયું છે, કોરોના વખતે એ સિવાય કઈ આપણે ગાળો નહોતો. પણ મને મારી હાળીએ છેતર્યો, તમને છેતર્યો, પણ તમે કહેતા નથી. હું તો જીગર નાખી દઉં છું. તમને છેતરેલા જશે જ ભાઈ, પણ તમે છે ને કઈ નથી શકતા, અને અમે તો જીગર નાખી દેવી છે. મને કે જીજાજી ફ્રૂટ સલાડ બનાવ્યું છે, જમવા આવો. મેં કીધું ફ્રૂટ સલાડ મને ભાવે બહુ. તો હું ગયો સાલિયામાં ફ્રૂટ સલાડ, પૂરી, સૂકી ભાજી, મરચું. મેં આમ અબરકો લીધો ને, નકરું દૂધ આવ્યું. મેં કીધું કહેતી ને ફ્રૂટ સલાડ છે, આમાં કાંઈ શીખવું નથી, દાડમ નથી, સફરજન નથી, નકરું દૂધ છે. મને કે માંસ તો કાઢો. માંસ હતું ને તો એ બધું આમ અબરકો લીધો ને ઓલું બધું બહાર રહ્યું.
પણ લોકડાઉનમાં ભારે મજા આવી છે. જો અગાસીમાં જાવી ને તો ડોન આવે, આવું ફોટો પાડ લે, અને બહાર જાવી તો મોર બોલતા, અને ઘરે રહેવી તો કોયલ કોક આઠ છે. જો આ એની વાત નથી કરતો, આ ઉપી બાજુની છે, એટલે ઘડે ઘાટું ગાળ ન ખાવી પડે. ઉપીમાં એક ભાઈ ટુ વ્હીલ લઈને જતો ને એનો કાન કપાઈ ગયો. કાન કાન કપાણો એટલે તાત્કાલિક હોસ્પિટલે લઈ ગયા. ડોક્ટર કે મૂંઝાતા નહીં, આ કાન જેવો કાન મારી પાસે પીડ્યો છે. તે ફીટે કરી દીધો કમ્પ્લેટ. એ કે પંદર દી પછી બતાવી જજો. ઓલો મહિના પછી ગયો. એ કે કેમ છે? એ કે દુખાવો નથી, પણ આ કાન પુરુષનો નથી, આ કાન બાયુનો છે. ઓલો કે આખી હોસ્પિટલમાં મારી સિવાય કોઈને ખબર નથી ને તું કળ્યો કઈ રીતે? પાંચ હજાર ઓછા આપજે પણ કે તું કળ્યો કઈ રીતે? ત્યારે એ બોલ્યો, એ કે આમાં સંભળાય છે, સમજાતું નથી. એને સંભળાય કરું, સમજાતું જ નથી. બધું આપણને પૂછે. એ કે કયું પેન્ટ પહેરવું છે, કાળું ધોળું? તો આપણે કેવી ધોળું, તો કે ધોવામ છે, તો લાઈને કાળું પહેરી નીકળી જાવ, જે કામ કરવા જવાનું છે. પણ છે બોમ્બે મારો કાર્યક્રમ હતો. બોમ્બે અમારો કાર્યક્રમ નવ વાગે હતો, અમે બધા કલાકાર છ વાગે પહોંચી ગયા. તો બધા કે શું કરવું ત્રણ કલાક? મેં કીધું આ જૂ ચોપાટી નજીક છે, હાલો બે છે. તે જૂ ચોપાટીએ બેઠા, ના તો ફેમિલી ફરવા આવે, એમાં નાના નાના છોકરા, સહેજ છોકરું આગું ગયું ને તો એ બોમ્બેની બેન શું કે, જો દીકરા નાની જવાય દીકરા, જો બેટા ગાડી આવી જાય, જો હું થાય દીકરા, નાની જવાય મારા દીકરા. મેં કીધું આ બેન બોલે રાખે થારું, એવું મીઠું બોલતા હતા. પછી કાર્યક્રમ પૂરો કર્યો, પછી હું સુરત આવ્યો, પછી વરાછા ચોપાટી હું ગયો પાછ ના તે નાય ફેમિલી ફરવા આવે, નાય નાના નાના છોકરા, સહેજ છોકરું આગું ગયું ને તો એની માં કે હાય મર તારો બાપ કોક ગાડી ચડાવી દેશે, કારણ કે અવાજ જ ધીમો નહીં. એટલે સાહેબ ને વી ગયા, સાહેબ ને ક્યાં? મેં એક વાત સાંભળી છે, ખાનગી છે, કોઈને કહેતા નહીં. અહીંથી પ્લેન ઉપડે ને વિદેશ જતું હોય ને, એમાં ત્રણ પેક આપે છે. જો સમજી લો અમેરિકાનો હોય ઈ ત્રણ પેક મારી જાય ને એટલે લેપટોપ કાઢીને એની અંદર પિક્ચર જોવે. સમજી લો ઓસ્ટ્રેલિયાનો છે, ઈ ત્રણ પેક મારી જાય એટલે મોબાઈલ કાઢીને ગેમ રમે. પણ આપણો ભારતનો, એમાંય આપણો ગુજરાતનો, એમાં નો કરે નારાયણને આપણો કોઈક સુરતનો હોય, ઈ ત્રણ પેક મારી જાય એટલે સીધો પાયલોટની રૂમમાં જાય કે લાય બલૂમ હું હાંકી લઈ, કારણ કે લાગી ગયેલું હોય તા.
બહુ અઘરું છે હો. પણ એ વસ્તુથી આઘું રહેવું, આવું આખું પરિવાર મળતું હોય એનો પ્રેમ કરજો, મા બાપનો પ્રેમ કરજો. એ પ્રેમનો નશો ક્યારેય નહીં ઉતરે. ઓલો નશો તો ઘડીકનો ઉતરી જાય છે સાહેબ. પણ મજા આવી છે. મહાભારતની વાત કરતો હતો, એ પેલા એક બીજી વાત કરી દઉં. ઘરનો ડાયરો છે, હમણાં અગિયારસ આવશે, એ પછી હાથે માઠામાં આવશે. આ ભજનમાં બેઠા છે, સેહ મિલનમાં સેવીને કદાચ ઘરે જ ફોન આવે ને બૈરાનો, તો એમ કરે, હા આ બસ હું નીકળું છું, બોલ ને આવું જ છું. ભજનમાં જો બૈરે જ બીતા હોય, નો કરે નારાયણને જુગાર રમતા હોય, રાતના બે વાગ્યે આમ બાટ ઉસકી હોય, ગોલો, બીજો ગોલો, ત્રીજો ગોલો, પાંચસો આવ્યો, એટલું ખાલી બોલ્યા આવી અન બે વાગ્યેલા ને બૈરા, હા આ બસ ઘર પાસે પોગવા આવ્યો, હું હું કા રમું છું, બોલો મને ભાઈ, બોલો મને ઘરે, બોલો મને ભાઈ. તો એમાં હારી ગયેલો હોય ને, હાલ ને ભાઈ, ભાઈ અમારે છે, હાલ ને ભાઈ. તમે નહીં માનો, ત્રણ ગોલામાં એ ભાઈ ગાજી ગયો. તો બાજુ વાળો હારીને બેઠો લઈ કે ભાઈ ત્રણ છે, કે જે હોય, સામે એક રાણી છે, ચાર હોય એવું લાગે. પણ એ જુગાર ખોટો છે. નકર હું કતારગામ અમે ચાર જણા બેઠા હતા અગિયાર વાગ્યેલા દિવસે. એમાં એક સુરતી કાકા આવ્યા, મને કે પોયરો રામ રામ. મેં કીધું રામ રામ. મને કે લ્યો બરફી ખાઓ. મેં ખાધી. મેં કીધું વસ્તુ ટોપ છે કાકા, ક્યાંથી લાવ્યા? મને કે પોયરા દુકાનની કાં ખબર. તો અમે કે તમે લાવ્યા કાંઠે? મને કે મળદું બાળવા જતા ને એની પાછળ મેલી હતી. એ કે કોઈ ગાડીવાળો પીલે એને કરતા કોઈના મોંમાં જ જાય ને, ત્યાં તો અમે ઉતારી ગયા હતા. પણ બહુ અઘરું છે એમાં. પણ મહાભારતમાં મુકેશ ખન્ના, ઓલામાં તો આપણે હતા જ નહીં, પણ આ ટીવીમાં આવતો એમાં મુકેશ ખન્નાએ ભીષ્મનું પાત્ર લીધું છે. અને અર્જુન અને કૃષ્ણ સાલુ યુદ્ધે પાતાળમાં જાય છે. એટલે ભીષ્મએ નક્કી કર્યું યુધિષ્ઠિરને બંદી બનાવી દઉં તો યુદ્ધ સમાપ્ત થઈ જાય. એટલે ભીષ્મ આમ રથ લઈને જતા ને તો સામે અભિમન્યુ આવ્યો. અભિમન્યુ કે સાવધાન પિતામહ. પછી મુકેશ ખન્ના બોલ્યો, કોણ હે પુત્ર કોણ, તુમારે પરિચય બતાઓ પુત્ર, પરિચય બતાઓ. मैं अर्जुन पुत्र अभिमन्यु हूं, मामा कृष्ण का शिष्य. धन्य है पुत्र धन्य, क्योंकि बाहों में खेलने वाले बच्चे मेरे सामने तीर लेकर खड़े पुत्र, तीर लेकर खड़े. તો અભિમન્યુ કે સાવધાન પિતામાં એમ કરીને બાણ મારે ને પછી મુકેશ ખન્નાને વાગે ને બાણ, પછી બોલે જોજો, ધન પુત્ર ધન, ક્યોંકિ મેરા કોલ નિકાલે લેવા ભારત.
પણ મજા છે સાહેબ, હકીકત છે. જો અહીંથી આપણે સૌરાષ્ટ્રમાં કોઈ જાય ને, વર્ષોથી અહીં રહેતા હોય, એમાં એક ફેર પાંચ મિત્ર મારા ગયેલા. મને ફોન આવ્યો, મને કે ઘનશ્યામભાઈ અમે તમારા જુનાગઢ બાજુ છે. મેં કે તો અમારું ગામ જ એવું છે, જુનાગઢ સૌરાષ્ટ્ર જ. તું ગમે ઘરે જા, ચા પાણી મળશે, નાસ્તો. મને કે એ બી તો બહુ મજા આવી, અમે ગીર બાજુ સડ્યા છે, ગીર બાજુ. ત્યાં તો હજી એટલી વાત કરીને તો આવું ફાર્મ ફાર્મના ગેટે આપણા કાઠિયાવાડી ઉભેલા. તો આ પાંચને ભાળીને કે રામ રામ, ઓલા કે રામ રામ. એ કે ક્યાંથી આવો? એ કે સુરતથી. તો તો આ ગેટ રહ્યો ને, એ બેહો, આ નદીએ હમણાં હાવજ પાણી પીવા આવશે, તમને નજીકથી જોવા મળશે. ઓલા કે તો મજા આવી જાય. અને બે હાવજ આવ્યા તે રોજ હામા કાંઠે આવતા હતા, પણ એની કઠણા હોય શી ખબર બેઠા એ બાજુ આવ્યા. પાણી પીને આમ વૈયા જાય ને કામ વૈયા જતા, પણ પાંચ બેઠા હતા ને તે એની બાજુ આવેલા હતા. ઓલો ભાઈ કે આ બાજુ આવે, કે મુંજામાં એવું લાગે ને તો ભડાકો કરું ને એટલે વૈયા જાય છે. હાવ નજીક આવ્યા ને એમાં એકને જીભ જલાઈ, કે ભાઈ તું એટલા નથી હો, આમ જોવો તો નજીક આવી ગયા ભલા મન તો તમે તેલે ભલા તો ચલજો, અમે થોડા તમારા દામ ના તમે ભલા મન તો આમ નજીક આવી ગયા ભલા મન તો તમે તેલે તો દળશો. પછી ઓલે ભડાકો કર્યો ને તોય આવ્યા, બીજો ભડાકો કર્યો ને તોય આવ્યા. તો કે હું એક જ ભાઈ છું ભલા મન તો બે ભલા તો થયેલા તોય તેમ આવે છે, તમારું દામ છે, આ થોડું માલા દામ છે. પછી ફાર્મ વાળો બોલ્યો, એ કે ભાગો, એ કે કાં કે બે બેરા છે, તમે નીકળો. પછી હજી ફોન નથી આવ્યો, ગમે એ વહીવટ થયો હોય, હકીકત છે. નકર જો તમારે ગૌશાળા છે ને, બે કડીનું ભજન છે. આજનો માનવી નથી માનતો સાહેબ, પહેલાના જનાવરો માનતા હતા. ગૌશાળા છે એટલે આ ભજન તમે ક્યારેય સાંભળ્યું નહીં હોય. હું તો ગૌશાળાનો એક રૂપિયો નથી લેતો, આખા ગુજરાતમાં ગાનો પ્રોગ્રામના પૈસા નથી લેતો સાહેબ. એ તો બહુ બોલવું એ બહુ કઠિન છે. પણ ભાઈએ કીધું ને તેત્રીસ કરોડ દેવતાનો વાત છે સાહેબ. હું આ જે શીખ્યો એ રામાપીરનું આખ્યાન રમીને શીખ્યો. બીજું આ મારું જે આવ જાવ કરું ઠાકતો નથી, એ ગાયની કૃપા છે સાહેબ, એની ઉર્જા મને મળે છે. બે જ કડીનું ભજન છે. એ જી આકાશમાંથી એ જી ગવત્રી ઉતર્યા, વનરાતે વનની માય, ઓલો સારો સરવાને કાય. ગા વનમાં હાલી જતી હાવજને ભાળે ગઈ, ધરુજવા માંડી. સતા ગા હું કે ઉઠ ઉઠ વાઘ વીરા, ઘેરે બેઠા છે ભૂખ્યા વાસરું રે જી. ત્યારે હાવજ હું કે ખાને આવ્યા ગવત્રી અમે ન છોડીએ, ભલે બેઠા ઘેરે વાસરું રે જી. કે મારો શિકાર કરવાનો ધર્મ છે, હું તને જવા નહીં દઉં. પણ તેત્રીસ કરોડ દેવતાનો જેની અંદર વાત છે એ ગા હું કે સોનલા સિંગડીએ રૂપલા કાંગચડી, વજને બાંધા વીરા આ વાઘની રે જી. કે મારા બચ્ચાને એક ફેર પેટ ભરાવી દેવા દે.
પછી હું વનમાં આવું તું મને ખાઈ જાજે. તો એ ગાને હાવજે જવા દીધી ને ઈ ગા ઘરે જઈને હું કે સાંભળજો, ઉઠો ઉઠો વાસરું ધાવી લો બેટા યાજ વસને બાંધાણી વીરા ઓલા વાઘની રેજી. કે ધાવી લો બેટા પછી હું પાછી નહીં આવું. તો આવી જનેતા એના સંતાન કેવા છે? ગેલી માવતરી ગેલું શું બોલી માં નથી દાવાને નહીં અમે દાવવી રેજી. આગળ છે બછડા પાછળ ગવતરી આવ્યા છે વનરા ઓલા વનમાં હોજી. તો હાવજીની જગ્યાએ બેઠેલો, જેમ રજકોન હારો ઘાસ ભાળી જાય ને કેમ વાસરું દોડે, એમ હાવજને ભાળે ને હામાં દોડે ને ઈ કે સાંભળજો. ઉઠો ઉઠો વાઘ મામા પેલા ભરખો એમને પછી ભરખજે યા મારી માતને રેજી. ત્યારે હાવજને એમ થયું કે આવી જનેતાના આવા સંતાન હશે. પછી આવો લે ઘેલા ભાણેજરું ઘેલું શું બોલ્યા ભાઈ નથી ભરખ્યાને નહીં અમે ભરખવી રેજી. સતગુરુ દેવની ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ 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 મહાદેવ. શાબાશ શાબાશ બાપુ. હવે જમી લેવી, પછી જો તમારો મૂળ હોય. મને એક માં સરસ્વતીની કૃપા છે, આપનો પ્રેમ છે. મારે સોપડી નથી, ભણેલો નથી, પણ કુદરતી ખોપરામાં હવાર હુજીને બેહો ત્યાં હુજીને બેહારવાની તાકાત છે, એ કોઈ સંતની હશે સાહેબ. ભણેલો નથી. બિલાડી તો ખીર ખાઈ ગઈ, એ બિલાડી તો આમ બોલતી એનું ગળું બેહી ગયું.